કાર્યક્રમને આગળ વધારતા આપણે સાવજ ગ્રુપના ધનસ્વીબેનને હું સ્ટેજ પર આમંત્રિત કરીશ કે તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરે અને આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે.
અત્રે ઉપસ્થિત મારા ગુરુજનો, મારા સહપાઠી મિત્રો, મારા કુટુંબીજનો તથા મારા આમંત્રણને માન આપીને પ્રસંગને શોભાવવા પધારેલા મોંઘેરા મહેમાનો, મારું નામ ધનસ્વી મિતુલભાઈ ગોયાણી છે. હું શાર્દુલ શિશુવિહારના સાવજ ગ્રુપમાં અભ્યાસ કરું છું અને આપ સર્વનું સ્વાગત કરું છું. અમારા શાર્દુલ શિશુ વિહારના આ વાર્ષિક ઉત્સવ ઉદ્ઘોષમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. જ્યાં વાર્તાઓથી વિચારોની દિશા બદલે, રમત અને પ્રવૃત્તિથી શીખવાની રીત બદલે, કોઈ રત્તો નહીં, કોઈ ભાર નહીં, છતાં જીવન બદલે. રમવા આવે અને ભણીને જઈએ એવું તો શિક્ષણ બદલે. અમારા સાધુ શિશુ વિહારના પ્રસંગે આપ મહેમાનો આવો તો અમારો ઉત્સાહ બદલે. અહીં મારી સાથે અમારા મૈયા પિતાજી પણ ભણે છે, તેઓના પર પણ વર્ગો થાય છે અને તેઓ પણ નિર્મિત વાંચન કરે છે. અમારા ગુરુજીઓ તમને ખૂબ જ વાલ કરે. ઘરે કોઈ ખીજાય છે, પરંતુ ગુરુજીઓ તો ક્યારેય ખીજાય નહીં, પ્રેમથી બધું શીખવે. મારી શેરીમાં રહેતા બાળકોને જ્યારે ભણવા જવાનું હોય ત્યારે મોઢા બગડે અને મારે જ્યારે શાર્દુલમાં રજા હોય ત્યારે અમને રોજના અભ્યાસ સિવાય પિકનિક, વિઝિટ અને સહજીવનમાં ખૂબ જ મજા આવે. તો ના ચોર હાર્યમ, ના રાજા હાર્યમ, ન ભ્રાતૃભાજમ ન ભારકારી, યે કૃતે વર્ધત એવ નિત્યમ, વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. વિદ્યા એવું ધન છે ન ચોર ચોરી શકે, ન રાજા લઈ શકે, ન ભાઈઓમાં વેચી શકાય અને ન કોઈ ભારરૂપ થાય. તે જેટલું ખર્ચાય તેટલું વધે, એટલે જ વિદ્યાધન સર્વધનમાં શ્રેષ્ઠ છે. તો આવો અમારા સાધુ શિશુ વિહારના વિચાર મંથનમાં ફરી આપનું સ્વાગત કરું છું. અમને યોગ્ય માર્ગદર્શન આશીર્વાદ આપીને જજો હો. જય શ્રી કૃષ્ણ.
ક્યા બાત, ક્યા બાત, બહોત અચ્છે.
ખૂબ સરસ, ખૂબ સરસ દીકરા.
ધનસ્વીબેન પૂરા 5 વર્ષના પણ નથી અને જો તમને એની સ્પીચ ગમી હોય તો જરા એને કંઈક આશીર્વાદ આપો. તમે કેવી રીતે આશીર્વાદ આપી શકશો? બહોત અચ્છે.
ખૂબ સરસ.